પ્રેમ લગ્નને લઈને વડાલીમાં જૂથ અથડામણ ઉગ્ર, પથ્થરમારો તોડફોડ વચ્ચે પોલીસની ટીયરગેસ કાર્યવાહીથી સ્થિતિ સામાન્ય. સાબરકાંઠાના વડાલીમાં જૂથ અથડામણનો મામલો. પ્રેમ લગ્ન મામલે સતત બે દિવસથી થઈ રહ્યો છે પથ્થરમારો. એક વર્ષ અગાઉ કર્યા હતા પ્રેમ લગ્ન, જેમાં વડાલીમાં બંને પક્ષો વચ્ચે થઈ છે જૂથ અથડામણ. પથ્થરમારા સહિત મકાનો તેમજ વાહનોમાં કરાઈ છે તોડફોડ. સમગ્ર વડાલી શહેર પોલીસમાં ફેરવાયું છે. જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો વડાલી પહોંચ્યો. જિલ્લા એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે. પોલીસે ટોળાને કાબૂમાં લેવા છોડવા પડ્યા છે ટીયર ગેસના સેલ. પ્રેમ લગ્ન મામલે બંને પક્ષો વચ્ચે બબાલ બની રહી છે ઉગ્ર. વડાલીમાં હાલના સમયે સ્થિતિ સામાન્ય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.